ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આજે કારતક સુદ ચૌદસ વૈકુંઠ ચતુર્દશી છે, તો તેની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી હરિ, હર હર મહાદેવ. વૈકુંઠ ચતુર્દશીએ હરિ હરની એક સાથે પૂજા કરવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશી એ એકમાત્ર એવો દિવસ છે જ્યારે ભગવાન શિવને તુલસી અને ભગવાન વિષ્ણુને બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. આપ સૌને હરિહરના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે ચાલો આપણે જાણીએ કે વૈકુંઠ ચતુર્દશી એટલે શું, શા કારણે તેને ઉજવવામાં આવે છે. વૈકુંઠ ચતુર્દશી વિષ્ણુ ભગવાન વૈકુંઠમાંથી કાશી મહાદેવની પૂજા કરવા આવ્યા હતા. પંચાંગ પ્રમાણે આજે કારતક સુદ ચૌદશ ને મંગળવાર તારીખ 5 નવેમ્બરના રોજ વૈકુંઠ ચતુર્દશી છે. આ ઉપરાંત આજે અમૃત સિદ્ધિ યોગ બપોરે 12:35થી આખો દિવસ અને રાત્રિ છે. આ દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ બંનેની ભક્તિ તથા પૂજન કરવાનો અનેરો અવસર છે. આજના દિવસને એકતાના પ્રતીક સ્વરૂપે માનવામાં આવે છે. આજે કરેલી મહાદેવ તથા વિષ્ણુ ભગવાનની ઉપાસના અનેક ગણું ફળ આપનાર છે. આજે શહેરના મંદિરોમાં પણ ભગવાનને ખાસ શણગાર, પૂજા, આરતીનું આયોજન કરવામાં આવ્યું હોય છે. ભક્તો આજના આ પવિત્ર દિવસે બંને ભગવાનની ઉપાસના કે વ્રત કરી ભક્તિમાં લીન થાય તથા ભગવાનને ભક્તિથી પ્રસન્ન કરે છે. આ દિવસે વિષ્ણુ ભગવાન વૈકુંઠમાંથી કાશીમાં શંકર પૂજા કરવા આવ્યા અને પૂજામાં સાથે 1000 કમળ લઈ આવ્યા, પરંતુ પૂજા કરતા સમયે તેમાં એક કમળ ઘટે છે, એટલે 999 કમળ જ થાય છે. વિષ્ણુ ભગવાન વિચારે છે કે મેં કમળ બરાબર ગણ્યા હતા, પૂરા 1000 કમળ હતા, પરંતુ અત્યારે 999 કમળ છે.
પૂજા કરતા સમયે ઉઠાય નહીં, નહીં તો વ્રત ભંગ થાય. આથી શું કરવું? ત્યારબાદ વિષ્ણુ ભગવાન નક્કી કરે છે કે પોતાની આંખ પણ કમળ જ છે, તેને નેત્ર કમળ કહેવામાં આવે છે. આથી વિષ્ણુ ભગવાન પોતાની આંખ કાઢવા તૈયાર થાય છે. આ સમય દરમિયાન એક ચમત્કાર થાય છે કે ગુમ થયેલ કમળ પોતાના ખોળામાં જુએ છે અને તેની સાથે જ ભગવાન મહાદેવ વિષ્ણુ ભગવાનનો હાથ પકડે છે અને કહે છે કે તમારી પૂજાથી હું પ્રસન્ન થયો છું અને આજથી ત્રિલોકનું રાજ્ય હું તમને સોંપું છું અને સાથે રાક્ષસોને મારવા માટે સુદર્શન ચક્ર પણ આપું છું. ત્યારબાદ વિષ્ણુ ભગવાન મહાદેવજીને નમન કરે છે અને આ દિવસ વૈકુંઠ ચતુર્દશીના નામથી પ્રખ્યાત થાય છે. મહાદેવજીને કમળનું પુષ્પ ચડાવવું. આજના દિવસની પૂજા વિધિ તથા મહત્વ અંગે જોશી લોકોએ જણાવ્યું છે કે આજે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ કરી સ્નાન કરવાના જળમાં ગંગાજળ પધરાવી તેનાથી સ્નાન કરવું. આજે મહાદેવજી તથા ભગવાન વિષ્ણુ બંનેનું પૂજન કરવું. ત્યારબાદ ભગવાનને કેળા કે ખીર ધરાવી પૂજામાં જો શક્ય હોય તો ખાસ મહાદેવને કમળનું પુષ્પ ચડાવવું તથા વિષ્ણુ ભગવાનને તુલસીજી ચડાવવા. આ દિવસે ભગવાનને દીપ દાન કરવું. આજનું વ્રત કરવાથી આર્થિક વૃદ્ધિ થાય તથા સાંસારિક સુખની પ્રાપ્તિ થાય છે. તો આ આપણે ટૂંકમાં સાંભળ્યું. આજનું આટલું સરસ મહત્વ છે કે આ દિવસે હરિહર મિલનનો તહેવાર ઉજવવામાં આવે છે, એટલે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવનું મિલન થાય છે. આ દિવસે સ્નાન અને દાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને જાણતા અજાણતા કરેલા પાપોનો નાશ થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસ કરવામાં આવેલ તીર્થ સ્નાનથી બીમારીઓ પણ દૂર થાય છે. તો હરિહર કે વર્ષના આ દિવસે કે છે કે સ્વર્ગના દ્વાર પણ ખુલ્લા રહે છે. તો આજના શુભ અવસર વૈકુંઠ ચતુર્દશી નિમિત્તે આપ સર્વને શુભકામના. જય શ્રી હરિ, હર હર મહાદેવ. જય શ્રી હરિ, હર હર મહાદેવ. જાણે અજાણે કાંઈ પણ વાંચવામાં કે શબ્દ ઉચ્ચારણમાં મારાથી નાની મોટી ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.